બચાવો, બચાવો. અરે બ્રહ્મદેવને પ્રણામ.
પ્રણામ.
અરે પ્રભુ, આપના સમંદરની અંદર કોઈ એવો મહાન યોદ્ધા પ્રગટ થયો છે જે કઈક હોડીઓ ભાંગી નાખી
કંઈક મોટા વાહન ડુબાડી દીધા.
અને આપના ખારવા લોકોને બહુ હેરાન પરેશાન કરે.
અરે, એક વ્યક્તિ જો બધાને હેરાન પરેશાન કરતો હોય તો તે કોઈ સામાન્ય માણસ ન હોય, માટે તેને જોવા જરૂર છે.
લિંક નાખ આગળ. આગળ લિંક ગ્રુપમાં નાખ.
તો ચાલો દેવતાઓ, આપણે તે સમુદ્ર કિનારે જઈએ.
આપણો ફોન નથી, આપણો નહીં નાખ.
અરે ભાઈ, કોણ છો? જે હોય તે સામે આવો.
અરે, મને કોઈક અવાજ થઈ રહ્યો એવું લાગે છે, તો લાય સમુદ્રના કાંઠે જાઉં અને તપાસ કરું. અરે, આપ કોણ છો?
અરે, અમે દેવતા બ્રહ્માજી.
બ્રહ્માજી, મને બોલાવવાનું કારણ?
અરે, આ સમુદ્ર કિનારે વસતા બધા ભાઈઓને તમે હેરાન પરેશાન શા માટે કરો છો?
ખરી વાત છે આપની કહેવી, કારણ કે સમુદ્રમાં વસતા લોકોને હેરાન પરેશાન કરી રહ્યો છું, માટે આપનું કહેવું શું થાય છે?
કેટલા રોજ કેટલા આમાં છ છ. આપણે છ રોજ.
અરે, આપનો પરિચય આપશો?
આપણે ગેલેરીમાં રોજ, આમાં રોજ રોજ કેટલા?
મારો પરિચય જો આપ માંગતા હો તો સમુદ્ર.
બે આવે છે.
તો આપના પિતા કોણ?
લિંક નથી નાખી આગળ.
સમુદ્ર.
અરે, આપના માતા?
માતા પણ સમુદ્ર.
અરે, કેમ દેવતાઓ, આને કોઈ બાળ અવસ્થામાં એના માતા પિતા સમુદ્ર કિનારે મૂકીને ચાલ્યા ગયા છે, માટે તે સમુદ્ર સમુદ્ર કહેશે. પણ નહીં, આપણે એને કોઈક યુક્તિ બતાવવી પડે, એ જરૂર છે. હા. અરે, જો આપના માતા પિતા સમુદ્ર હોય તો આપનું નામ હું જળપુત્ર જાળંધર રાખું છું.
બહુ સારું.
અને એક પણ તમને બ્રહ્મ ગદા આપું છું.
બહુ સારું.
અને એક તમારા હિતની વાત કહું તે પણ સાંભળો.
ખુશીથી કઈ સંભળાવો.
એક વસુ તારા હિતની વાત, કહું છું તારા હિતની વાત, ચંપા કહું ને નરવીર સાંભળો રે, મથુરા જઈને પરણો પ્રેમદા, નામ છે સતી રે વૃંદા. મથુરા જઈને પરણો પ્રેમદાસ, પ્રેમદાસ.
અરે બ્રહ્માજી, એવી તો શું મારા હિતની વાત છે?
અરે જલંધર, મથુરા નગર જા, ત્યાં કૌચક નામના રાજા તે રાજ કરે છે. તેને સતી વૃંદા નામની એક પુત્રી છે, અને જો તું તારું પરાક્રમ ત્યાં જઈ બતાવીશ ને તો તે તારી સાથે તેના લગ્ન કરશે.
એટલે શું બીજા રાજાઓ કન્યા મને નહીં આપે?
અરે નહીં નહીં જલંધર, ઘણા રાજા કન્યા દેવા તૈયાર છે, પણ તારા યોગ્ય સતી વૃંદા જ છે.
આપણે આવ્યું કે નહીં ચેનલ? આપણી ચેનલ આવી કે નહીં? તારી ચેનલ આવી?
બહુ સારું, જેવી આપની આજ્ઞા.
ચેનલ આવી જોવો તો
અરે બ્રહ્માજી, તો હાલ ને હાલ મથુરાના રસ્તે હું પ્રયાણ કરું.
તમારે હું શું નામ છે? શું નામ છે?
બહુ સારું.
મારા લિંક નાખી દીધું.
બધું ફોન પર બધું ફોન મારા ફોન બીજા ફોનમાં નહીં, મારા
શું નામ શું છે? મને ક્યાં વાંચતા આવડે? લિંક નાખી દો પાદરી મારા. હા, લાવો નાખી દો.
આપણે વિડીયો ઉતારી
અંદર ગયો તો.
તો.
એક જ છે.
બોલ બોલ બોલ
અરે સામેથી પાણીની પાણીયારું ભરીને હાલી આવે છે, તો લાય મથુરાનો રસ્તો પૂછું. અને બ્રહ્માજીએ જે ગદા મને આપી છે, એમને કહ્યું હતું કે સૂરી ભાવનાથી જો આને ઉપયોગ કરીશ તો મહાન બળશાળી રાજા બનીશ, અને આસુરી વ્યક્તિથી વાપરીશ તોય દાનવ કુળમાં કોઈ રાજા નહીં બન્યો એવો રાજા બનીશ. તો લાય આ બ્રહ્માજીની ગદાનો શક્તિનો ઉપયોગ કરું પાણીયારી માટે.
હે.